સુરતના રાંદેરમાં એક યુવકની માનવતા અને પોલીસની પણ સરાહનીય કામગીરી સામે આવી છે. 23 વર્ષીય મેઘદાદ જાવેદ મેમણ 3.5 લાખ રૂપિયા બેંકના ATMમાં ડિપોઝિટ કરવા ગયા હતા. જો કે અચાનક જ છાતીમાં દુખાવો થતા મેઘદાદ રૂપિયા ભરેલી થેલી ત્યાં જ ભૂલીને ઘરે જવા નીકળી ગયા. બીજા દિવસે તેમણે રાંદેર પોલીસ મથકે પહોંચીને ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે જ્યારે મેઘદાદને રૂપિયા પરત આપ્યા ત્યારે તેની ખુશીનો પાર ન રહ્યો.
એ લોકોએ આખા બધા ક્લુ કર્યા. ATMમાં પેલા બેંકમાં જઈને એ લોકોએ કેમેરા ચેક કર્યું. રસ્તામાં આવતા આવતા અમે બે બિલ્ડિંગના કેમેરા ચેક કરતા આવ્યા. અમે આવ્યા અહીંયા આવીને અમે 2-3 કલાક રોડના કેમેરા ચેક કર્યા છે. એ લોકોને જવાનું હતું કંઈ કામથી, એ લોકો એના માટે બી લેટ થઈ ગયેલા હતા, તો બી એ લોકોએ પહેલાં કેમેરા ચેક કર્યું. એ લોકોને ક્લુ મળ્યું કઈ કે કેમેરામાં શું છે, કઈ ગાડી છે. એના પછી એ લોકો ગયા છે જ્યાં એ લોકોને જવાનું હતું.
ઉલ્લેખનીય છે કે જે યુવકને આ રૂપિયા મળ્યા હતા તેણે પણ પોતાની ઓળખ ગુપ્ત રાખીને પોલીસને થેલી સોંપી હતી. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.